રાજકોટમાં જાહેર રોડ પર ધિંગાણું સર્જાયું. સાધુ વાસવાણી રોડ પર મહિલાઓએ બબાલ કરી. ટ્રાફિકમાં એક્ટિવા ચાલક મહિલાને ટેમ્પો ચાલકે સામાન્ય ટક્કર મારી હતી. સામાન્ય અકસ્માતમાં મહિલાએ ટેમ્પો ચાલક સાથે ઝઘડો પણ કર્યો. મહિલાએ જાહેરમાં ટેમ્પો ચાલકને તમાચા પણ માર્યા છે. આ વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે કે જ્યાં રાજકોટમાં જાહેર રોડ પર એક મહિલા કે જે ટેમ્પો ચાલકને તમાચો મારતી હોય એ દ્રશ્યો પણ જોવા મળ્યા છે. અને આજ મુદ્દે સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર છે. ભાવેશ, રાજકોટના એ દ્રશ્યો સામે આવ્યા કે જ્યાં મહિલાએ જાહેરમાં બબાલ કરી છે, અત્યારે શું વધુ અપડેટ?
ચોક્કસથી, જે પ્રમાણે શહેરના સાધુ વાસવાણી રોડ ઉપર એક મહિલાએ જે લાફાવાળી કરી હતી, વાહન અડી જતા ટુ વ્હીલર ચાલક મહિલાએ ટેમ્પો ચાલકને જાહેરમાં જ ફડાકા ઝીક્યા હતા. સમગ્ર ઘટનાનો વિડીયો છે તે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, પરંતુ મહિલા દ્વારા જે પ્રમાણે રસ્તા ઉપર બબાલ કરવામાં આવી હતી તેને લઈને ફરી જે કહી શકાય છે કે પોલીસ કામગીરી ઉપર સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. હજુ આ મામલે કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ સાધુ વાસવાણી રોડ ઉપર આ મહિલા છે તે ટુ વ્હીલર લઈને જઈ રહી હતી અને ટેમ્પો ચાલકે તેમને થોડું અડાડી દેતા, એટલે કે વાહન થોડું અથડાતા આ આખી માથાકૂટ સર્જાઈ હતી. જ્યારે જાહેરમાં જ આ મહિલાએ ટેમ્પો ચાલકને ફડાકા ઝીક્યા હતા. સમગ્ર ઘટનાનો વિડીયો છે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે ને તેને લઈને ક્યાંક ને ક્યાંક ફરી એક વખત ચકચાર છે તે મચી જવા પામી છે. જી વૈભવ.
બિલકુલ, આભાર ભાવેશ તમામ જાણકારી માટે.